જામકંડોરણામાં અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરી વતન પરત ફરતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દેશમાં આર્મીમાં જોડાવા માટે અગ્નિવીરની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં અનેક યુવાનો દેશ સેવા માટે જોડાઈ રહ્યા છે. ત્યારે જામકંડોરણામાંથી પણ અનેક યુવાનો મા ભોમની રક્ષા કાજે અગ્નિવીરમાં જોડાયા હતા. આ અગ્નિવીર ટ્રેનિંગમાં મહેન્દ્રસિંહ ચૌહાણના પુત્ર સહદેવસિંહ પણ જોડાયા હતા, જેઓ તેમની ટ્રેનિંગ પૂરી કરી વતન પરત ફર્યા હતા. સહદેવસિંહ ચૌહાણનું ફુલહાર પહેરાવી વાસ્તે ગાસ્તે તેમનું ભવ્ય સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે સ્વાગત કરવા માટે મહેન્દ્રસિંહના પરિવાર, મિત્રમંડળ સહિત બહોળી સંખ્યામાં ઉષ્માપૂર્વક સ્વાગત કરવા લોકો ઉપસ્થિત રહ્યા હતા. મા ભોમ અને દેશદાજ સમર્પિત એવા સહદેવસિંહ ચૌહાણનું સન્માન સમારોહમાં વંદે માતરમ, ભારત માતા કી જય, જય હિન્દના નારાથી દેશભક્તિથી છલોછલ ભરાયેલો માહોલ જોવા મળ્યો હતો. પ્રવીણ દોંગા, ખબરવડાલી, જામકંડોરણા.